રાધનપુર અંધેરી નગરીને ગંડુ રાજા હેડ કોન્સ્ટેબલે કહ્યું, કૂટણખાનું બંધ કરવું હોય તો મારા સાહેબને પૂછવું પડશે. લકી પેલેસમાં કૂટણખાનું ક્યારે બંધ થશે? પોલીસ તપાસ કરે ત્યારે કંઈ ન મળતા પોલીસ સામે સવાલો. રાધનપુર બાબર રોડ પર આવેલ પેલેસ હોટલમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. મહેશ ચૌધરી નામનો ઈસમ ઘણા સમયથી આ કૂટણખાનું ચલાવી રહ્યાનું પુરાવા મીડિયાને હાથે લાગ્યા છે, પરંતુ પોલીસ જ્યારે તપાસ કરવા જાય ત્યારે કોઈ હાથે આવ્યું નથી. થોડા સમય અગાઉ કેટલાક મીડિયાના માધ્યમો દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા અને સમાચારોમાં સ્પષ્ટ કૂટણખાનું ચલાવનાર ઈસમ કહી રહ્યો છે કે છેલ્લા 2-3 વર્ષથી અહીંયા આવો જ ગોરખ ધંધો ચાલી રહ્યો છે. મારા શેઠનું સેટિંગ છે એટલે જ આ એટલું જ નહીં, મારા શેઠ પોલીસને પૈસા આપતા હોય આવા ધંધા ચલાવતા હોવાનું રટણ કરતો એક વિડીયો ખૂબ વાયરલ થયો. તે આધારે પોલીસે કોઈ નક્કર કાર્યવાહી ન કરતા પોલીસ સામે કીચડ ઉડી રહ્યા છે. તો પ્રથમ આ વિડીયો જુઓ.
ગુજરાતી?
નહીં, હિન્દી.
કોણ?
નોકરી દિલીપભાઈ ચૌધરી.
દિલીપભાઈ ચૌધરી ક્યાં ગામના?
ચૌધરી. હરીશ.
નંબર આપો. એ નંબર.
શું નંબર?
નંબર 9099.
99.
ના, 9099.
9099.
85.
85.
5836.
58.
હા, 5836.
5836.
હા.
500 રાખો, બરોબર.
700 રૂપિયા છોકરી લઈ જાય.
હે?
700 રૂપિયા છોકરી લઈ જાય.
એવું એમ?
હા.
પોલીસને બધું ચાલતા છે?
એ શેઠની ખબર.
હા, તો હાલતા છે.
આપણે એવું પોલીસ આવી જાય શું
તો ચાલતું હોય ને? તો એની અમે બેઠા હોય ને શું કરવું?
ના, હોય કોઈ નહીં આવે. ના ના, નહીં આવે, કોઈ દિવસ નહીં આવતી.
જવાબદારી શું?
જવાબદારી બધી બધી શેઠની હું વાત કરી લઈશું, કોઈ આવે નહીં ઉપર.
અમે કદાચ હોય ને, કદાચ પોલીસ આવી જાય, અમારે શું, અમે ફસાય?
આ 2 વર્ષથી કે 3 વર્ષથી ચાલુ, કોઈ પોલીસવાળો ઉપર ચડ્યો નહીં. બારી બાર પેટી બધી પટી જાય.
હવે ચાલો તો વાંચતા છે.
હાલતા હશે તારે.
તો કે ના હેડે ને આ લોકો.
ખબર જ હોય કે કોઈ આવું કામ ચાલે.
લગાવો ધંધો ના હેડે.
હા.
તમે વિડીયો જોયા બાદ થયું હશે કે અંધેરી નગરીને ગંડુ રાજા જેવું રાધનપુર પોલીસનું કામ જોવા મળી રહ્યું છે. આવી હરકતો હોટલમાં ચાલતી હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરતી જોવા મળે છે. ત્યારે ગત વર્ષે પણ આ જ
હોટલ છે એસી, તો હવે અંદર તમે આ શું ધંધા કરાવો? હવે આ એ કોઈ લોકલ પબ્લિક શીખશે તો આ તમારા બાદે.
હા, વાત સાચી છે સાહેબ.
હે?
હું તો નોકરી કરું, હું તો એવું લાગશે છોડી દઈશ કાલે. મારી તો મજબૂરી છે એટલે હું તો.
તમે મહેશને કહી દો, જે કરતા હોય તમે હોટલ આ ગેસ્ટ હાઉસ ચલાવો, બાકી આ વસ્તુ કાલે બંધ હોવી પડે, ન તો પછી આગળ વધારે થશે.
હા હા
શું કરવાનું?
હા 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 વાંધો નહીં.
આ કુટણખાના બંધ કરાવી દો. કાલ આ કોઈ બેન દીકરી અહીંયા બાજુમાં સોસાયટી છે, ઓલી છે, કોઈ મજબૂરી છે, કોઈને ના હોય તો મજબૂરી, આ ધંધા કરવા શીખી જાય ને.
હા, વાત સાચી.
કેટલી લેડીઝ છે અત્યારે?
મારી જોડે બે જ છે, બે જ છે.
બહારની હોય કે અહીંની હોય?
બહારની.
આ બંને વિડીયો સ્પષ્ટ કૂટણખાનું ચલાવી રહ્યા હોવાની વાત સામે આવે છે. પોલીસે આ વિડીયો અનેક વખત મીડિયાના માધ્યમો દ્વારા પુરાવા સહિત બહાર આવેલ છે, છતાં રાધનપુર પોલીસે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. તાજેતરમાં પાટણ એસઓજી દ્વારા કેટલીક હોટલમાં ચાલતા કૂટણખાનામાં લલનાઓ સાથે ગ્રાહકોને ઝડપી કાર્યવાહી પણ કરી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાધનપુર પોલીસ કાર્યવાહી કરવા તૈયાર જ નથી. ત્યારે તાજેતરમાં પાટણ એસઓજી દ્વારા કેટલીક હોટલમાં ચાલતા કૂટણખાનામાં લલનાઓ સાથે ગ્રાહકોને ઝડપી કાર્યવાહી કરી છે, પણ રાધનપુર પોલીસ હાલ મૌન જોવા મળે છે. આ બાબતે મીડિયા દ્વારા અનેક વખત જવાબદાર અને જેનો વિસ્તાર આવે છે તેવા હેડ કોન્સ્ટેબલ તરીકે બીટ નંબર 2માં ફરજ બજાવતા અજમલભાઈ ચૌધરીને અવારનવાર પૂછતા તેઓનું કહેવું છે કે મારે આવા ધંધા બંધ કરાવવા હોય તો મારે સાહેબને પૂછવું પડશે. ત્યારે આવું રટણ કરતા હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ સામે સવાલો ઊભા થયા છે. આવા ગોરખ ધંધા ચાલતા હોય, જ્યારે તેમનો વિસ્તાર આવતો હોય ત્યારે તેમની જવાબદારી છે કે જાણ થતાં જ બંધ કરાવી કાર્યવાહી કરવી તેમની ફરજ છે. પરંતુ હેડ કોન્સ્ટેબલ ક્યાંથી, કારણ કે તેના કરે ક્યાંથી, તેના સમાજના વ્યક્તિ આવું કૂટણખાનું ચલાવી રહ્યા છે. કોઈ અન્ય વ્યક્તિ આવા કૂટણખાના ચલાવી રહ્યો હોત તો કદાચ પોતાનો રોબ જમાવવા આ હેડ કોન્સ્ટેબલ પહોંચી ગયા હોત, પરંતુ સામાજિક હોવાથી ગયા નથી તેવું લોકોનું માનવું છે. હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ હાલ તો મૌન સેવી પોતાના સાહેબના ઓર્ડરની રાહ જોઈને બેઠા છે. પોલીસ આવા વિડીયો વાયરલ થાય ત્યારે ખુદ ફરિયાદી બની કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે જ્યારે આવા વિડીયો કૂટણખાના કે આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય અને કોઈ નાગરિકો દ્વારા આવી પ્રવૃત્તિનો વિડીયો પુરાવા સાથે વાયરલ થાય ત્યારે પોલીસની જવાબદારી છે કે વિડીયોમાં દેખાતા શખ્સનું નિવેદન મેળવી તેના માલિકી સુધી પહોંચી કાર્યવાહી કરે, તે પોલીસની જવાબદારી હોય છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી આ લકી પેલેસ હોટલમાં ગોરખ ધંધા ચાલી રહ્યા છે. પુરાવા વાયરલ થયા છે, પરંતુ રાધનપુર પોલીસ મૌન છે.